પંકજભાઈ, રહેવાનું નાવલી. અમારા દાદા લોકો પરદાદા લોકોથી આ જગા આપેલી રડી ખાવા સારું ને સાઠ સત્તર વર્ષ થયા હોય તે બાબતે આ એ લોકોની પંચાયત આવી ત્યાંથી અમને હેરાન કરે. ઘરની ઘરની આકારણી કરી માગે તો ઘરની આકારણી કરી આપે. લાઇટનો પ્રોબ્લેમ છે મને, તે બાબતે એ લોકો મને હેરાન કરવા લાગ્યા.
આ જમીનને લઈને શું ઇસ્યુ છે?
જમીને લઈને અમારા એણે કાયદેસર અહીંથી રસ્તો લઈ ગયા. અમને કીધેલું કે તમને આ ઘેર ઝૂંપડીવાળું કે લાઇટવાળું તમને કરી આપું, મારે ખાલી જમીન છે અંદર તો ખેતરે જવા સારું ટ્રેક્ટર જેટલું રસ્તો જો હે. એ બાબતે એણે ચાલીસ ફૂટ જેવી જગા રસ્તામાં લઈ લીધી. સરકાર પર અમે માંગ કરીએ કે અમારી જગા અમને નામે કરી આપે એવી સરકારથી માંગ હતી. આ જ, બીજું અમારે કાંઈ કહેવાનું નથી.
સારું.
આ અહીંયા રોપીને ખાઈએ ને ત્યાં ઘેર છે રહેવાના નવી નગરીમાં. ને અમારી જગ્યા જોઈએ ને હિતેશ કે કોઈ અમારી જગ્યા લઈ પાડેલી છે ને રસ્તો એને એટલો મોટો લીધેલો છે. અમને જગ્યા જોઈએ, અમને બીજું કઈ જોઈતું નહીં મળે. આ કચરો લાખેલો, મારવાની ધમકી આપે, બધી જ આપે, એટલે એ ચાલે નહીં મળે. ને ગરીબની બધી જગ્યા લઈ લીધેલી છે, એ જગ્યા અમને પાછી જોઈએ. અમે રરી ખાઈએ નહીં તો અમે ગમે તે કરીએ, એટલે અમને જગ્યા જ જોઈએ, બીજું કઈ જોઈતું નહીં મળે. પૈસાઓ કઈ જિંદગીના રહેવાના નહીં મળે, જગ્યા રહે પણ પૈસા નહીં રહેવાના. એ જગ્યા એ સરપંચમાં આવ્યો ત્યારે જ એને લઈ લીધી. બીજા સરપંચ ઈશ્વરભાઈને ઉતા ત્યારે કોઈએ નહીં લીધી, પણ એ હિતેશ કીકુ આવ્યો ને એટલે એની વલવાડામાં જગ્યા બોલતી થઈ ગઈ એમ, એટલે બધી આ ભાડા પરની જગ્યા આપી લીધી ને લઈ લીધી.
તમારી જમીન તમારા ઉપર કેટલા દિવસ, કેટલા વર્ષથી નામ છે?
સાઠ સિત્તેર વર્ષ હોય થયેલા.
કેવી રીતે આપેલી તમને?
એ તો ફરસ ખાતા રરી ખાવા હારો અમને આપેલી, રરીને ખાયા કરીને. તે તો ગરીબની રરીને ખાવાની તો આઘીરી પણ લઈ લીધી બધી ત્યાં એ. પછી એમાં કાંઈ રરીને ખાવાના આજોની બધા કચરો લાખેલી, એમાં કાંઈ ભાત પાકવાનું?
દાદાગીરી કરે છે?
દાદાગીરી કરે જ કાંઈ નહીં, ગાયથી માં એ નહીં રહ્યું એમ. એટલે અમારી કઈ માંગ નહીં, અમારી જગ્યાની માંગ.
શું શું માંગ માંગ છે તમારી?
અમને કઈ નહીં જોઈએ, અમને જગ્યા જ જોઈએ અમારી, બસ બીજું કઈ નહીં જોઈએ. ગમે ત્યારે ધમકી આપે, ગમે તેને કોઈ આદમી આ બધા કોયરા એને ધમકી આપે, બૈરાને ધમકી આપે, મારઝોડ કરવાની ધમકી આપે, તે થોડું ચાલવાનું છે જો. એટલે.